નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાશિ સીડ્સ તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કુંડલી મુકામે આવ્યા હતા ફિલ્ડ જોવા. તો જે રાશિનું સ્વિફ્ટનું ફિલ્ડ છે, તો આપણે ફાર્મરને જ પૂછીએ તેમને કેવું લાગ્યું. ભરતભાઈ, પેલું પૂરું તમારું નામ?
મારું નામ ઓળખ્યા ભરત જયરામભાઈ છે. ગામ કુંડલી, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
હા, તો તમે આ સ્વિફ્ટનું વાવેતર કર્યું છે, તો તમે ગયા વર્ષે કેટલા પેકેટનું વાવેતર કર્યું હતું?
ગયા વર્ષે 4 પેકેટનું કર્યું હતું. આ વર્ષે મેં 32 થેલીનું કર્યું.
બરોબર. તો તમે આ 32 પેકેટનું વાવેતર કર્યું છે, તો તમને ગયા વર્ષે શું એવું સારું લાગ્યું કે તમે 32 પેકેટનું આપણે વાવેતર કરેલું છે?
ચૂસિયા જીવાત ઓછી લાગે, ઉતારો સારો આવે, દવા ઓછી છાંટવી પડે,
બરોબર. વીણવામાં અને વજનમાં એમાં?
વીણવામાં સારું, વજનમાં સારું અને વહેલી પાકતી જાત છે.
અને રોગ આપણે દવામાં છંટકાવમાં એમાં તમે કેવો છંટકાવ કરો છો?
4 છંટકાવ કર્યા,
બરોબર. કઈ દવાનો છંટકાવ કરો છો?
બ્લેક અમૃત ને રક્ષા અમૃત.
બરોબર. તો આપણે જોઈ રહ્યા છો ઝીંડવાની બેઠક પણ સારી છે. અને આ કપાસ કેટલાક દિવસનો થયો છે?
92-93 દિવસનો છે.
બરોબર. તો ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો, 92-93 દિવસનો કપાસ થયેલો છે. રોગ જીવાત ઓછી છે અને છંટકાવ પણ ઓછા કર્યા છે, તેમ છતાં પણ ઝીંડવા અને બેઠકને રોગ જીવાત સાવ નહીવત છે અને ઝીંડવાની બેઠક પણ સારી છે અને રોગ જીવાતનો હેવી એટેક છતાં પણ આમાં સારું છે ફિલ્ડ.